આજે પરદાન બોલાવે માતા આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પરદાન, આજ પરદાન બોલાવે માતા આવ્યા રે. એ રાજમાં સુને પડ્યા કામ, રાજમાં સુને પડ્યા કામ, આજે પરદાન, આજે પરદાન બોલાવે માતા આવ્યા રે. કે આજ પોકરણગઢની ધરા પર ઝરમર ઝરમર મેઘ વરસે છે વીર. એને ઘોર અંધારી રાતડી છે, કહેવાય કે ગઢને કાંકરે ઝીણી ઝીણી વીજળી ઝબકાર કરે છે વીરા. મધ્ય રાત્રિનો પોર પામવા લાગ્યો છે, કોઈ દિવસનો સમય ન હોય અને આમાં અચાનક રાજની માલિપા રાજમાતાને યાદ કરવાના કારણ વીરા.
અરે રાજમાતા, આજ મારા કાંઈ કામ નથી પડ્યા, અમારા રાજ મહારાજાને કામ પડ્યા છે.
ભલે મારા વીર, કે આજ પરણીને આવીને ઘણા વર્ષોના વાણા વયા ગયા, પણ મારા નાથની આંખની માલિપા કોઈ દિવસ એક આંસુનું ટીપું નથી જોયું હો. કે આજે એવા આમથી કયા અપરાધ થયા હશે કે આજ મારા સ્વામીએ એની પતિવ્રતા નારીથી મુખ ફેરવીને ઊભા છે. કે દાદો હુરજ ઉગતાની સાથે એમ કહેવાય કે મારા પ્રાણનાથ નગર મજાર ગયા હતા, ત્યાં કોણે આવા કપરા વેણ કીધા હશે કે આજ મારા સ્વામીની એક આંખે શ્રાવણની એક આંખે ભાદરવો વરસે. કહેવતમાં કીધું છે ને કે એક પતિવ્રતા નારી પોતાના પતિને ડગલે ને પગલે ચાલનારી હોય છે, તો હાલ આજ મારા સ્વામીના શરણોની માલિપા નમનો કરી બની શકે તો એનો હૈયાનો ભાવ જાણી હૈયાનો બોજ હળવો કરવો, હૈયાનો બોજ હળવો કરવો. કે આજ રાણી રે એ આવીને રાયને શરણે નામે એ નામનો કરે રાણી રે આ રાણી રે એ આવીને સ્વામીના શરણે નામે. એ આજ રાણી એ જોઈને નાથ મારા યવાયો ફર્યા. એ સોને થયા મારા અપરાધ રાણીને રાણીને જોઈને નાથ મારા યવાયો ફર્યા. એ આજ મારા રે એ સ્વામીના મુખડા ઉદાસ જના. એ મેળલે યાહોડાની જોરદાર મારા રે આ મારા રે નાથના મુખડા ઉદાસ જના. એ આજ તમે ગયા તા નાથ મારા નગરની મોજા. એ તિયા તમને કોણે કીધા કરવા તમે રે આ તમે ગયા તા નાથ મારા નગરની મોજા.
એ આજ નાયો રે એ બોલો તો સ્વામી મારો જીવન મોજા. એ પલમાં ત્યાં મારા બોલો તો હાથ મારો જીવન મોજા.
આજ રાજના એ કહું ને સતી સાંભળો રે
એ આજ સ્વામી રે કહે ને એના સતી સાંભળે.
એ કરું મારા દિલડાની તમને વાત રાજના, આજ રાજના એ કહું ને સતી સાંભળો રે.
એ કરો મરુદિયા કેરી સ્વામી રે, આવા સ્વામી રે કહે ને એ તારાની સાંભળે.
આજ વાવણીએ એ તારે ખેડૂત પાછા રે વળ્યા.
એથી આજ બાવાણીએ તારે ખેડૂત પાસા કેમ વળ્યા?
એ તું પાન ન લે સતી મારા કોઈ આણલીએ એ તારે રબારી પાછા રે વળ્યા.
એ સુપન સ્વામી કે માનવલે આણલીએ એ જતા રે રબારી પાસા કેમ વળ્યા?
આજ ખાવું રે હે પીવું રે સતી મને ગમતું નથી.
એથી આજ યાનો આનામ ડારો નાથ આપણા મેલમાં ભર્યા.
હે નથી ગમતા પોકરણ ગઢનારા, આજ ખાવું
રે એ જીવું રે સતી માન ગામા તું નથી.
એ કરો સ્વામી સાધુ સંતો મદા અનાના એ ભંડારો નાથ આપણા મેલમાં ભરા.
અરે સતી,
સ્વામી,
આજે પોકકને રહે તો મને ડગલે ને પગલે મેણા બોલે છે કે અજમલ વાંજિયો કહેવાય.
સ્વામી,
આજ મારા સુકન લેવા પણ કોઈ રાજી નથી. હવે મારથી સહન નથી થતું.
એ પ્રાણનાથ સ્વામી, આપ કયો છો સ્વામી કે વાવણીએ જતા ખેડૂત ભાઈ પાસ આવેલા સ્વામી. એટલું જ નહીં પ્રાણનાથ, કે તમે કયો છો કે આણા તેડવા જતા રબારી ભાઈ પણ પાસ આવેલા સ્વામી. અને સ્વામી કે આપ કયો છો કે સ્વામી આપણી રેત ડગલે ને પગલે મેળા બોલે કે પોકરણ ગઢના મહારાજ અને મહારાણી તો પાપી પેટે વાજ્યા છે સ્વામી. સ્વામી કે આજ આપણી રેત આપણો અન્ન ખાઈને ડગલે ને પગલે મેળા બોલે સ્વામી. હશે સ્વામી કે આપણી રેત તો આપણા સંતાન સમાન કહેવાય હો પ્રાણનાથ.
બાલાભાઈ ભુવા ભુવા અને વિજયભાઈ સતી મિલનદેના પાત્રમાં 501 રૂપિયા આપી અને વધાવે છે ધનબાગ અને ધનઘડી બાગ.
સ્વામી કહેવતની માલિપા કીધું છે ને સ્વામી કે કદાચ ને છોરું કછોરું થાય પણ માવતર ક્યારે કમાવતર ન થાય હો સ્વામી. એને રહી વાત વાંજ્યા મેળાની તો આપણી રેત ઈ વાતથી ક્યાં જાણે છે, માટે તમે પણ સાંભળો સ્વામી, તમે પણ સાંભળો
હા સતી.
કે આજ કરું મારા દલડાની વાત, અરે સ્વામી મારા સાંભળો ને. હો આજે કરું મારા દલડાની વાત, સ્વામી મારા સાંભળો ને. એલા સાલખમાં સ્વામી બબે દીકરીઓ, એલા સાને લખમાં સ્વામી બબે દીકરીઓ, અને સગુણા છે હૈયા કેરો હાથ, કેવી રીતે વાંજિયો અવતાર.
આજે ત્રણ ત્રણ દીકરીઓ આપણે દ્વાર, કેવી રીતે વાંજીયો અવતાર, અરે કેવી રીતે વાંજીયો અવતાર, આ કેવી રીતે સ્વામી પ્રાણનાથ કે સાક્ષાત જગદંબાને ઝાંખી પાડે એવી લાસા લખમાને સગુણા હો સ્વામી. સ્વામી કે ત્રણ ત્રણ દીકરીઓ જો મેલની માલિપા પાપા પગલી કરતી હોય તો આપણો વાંઝિયો અવતાર કઈ રીતે ને સ્વામી? કે લાસા કેતા આપણા રાજની આશા હો સ્વામી, એને લખમા કેતા તો સાક્ષાત લક્ષ્મીનો અવતાર સ્વામી. અને સ્વામી કે સગુણા તો તમારા માથડિયાનો તાજ, આપણા હૈયા કેરો હાર છે સ્વામી. અને જો આવી જોગમાયા જેવી ત્રણ ત્રણ દીકરીઓ મેલની માલિપા પાપા પગલી કરતી હોય તો વાંજી અવતાર કઈ રીતે સ્વામી? આમાં સમજાતું નથી, મને સમજાવો સ્વામી, સમજાવો.
હા સતી, એ વાત પણ કેવી તમારી સત્ય છે. પાસે દીકરી કે પારકા ઘરની આસ કહેવાય. જો આજે પરણાઈશું તો કાલે પોતપોતાના સાસરે ચાલી જશે. જો પાછળથી કોઈ પુત્ર હોય તો મારા ગયા પછી આ રાજ ચલાવે, નહીતર એક દિના સમય આ રાજને તાળા દેવાઈ જાય. માટે મને વનમાં જવાની રજા આપો.
સ્વામી કે આજે આપનું કેવું પણ સત્ય લાગતું હોય ને એવું જણાય છે હો સ્વામી. કારણ કે સ્વામી દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય સ્વામી. એને મયરનો માંડવો મેલી પ્રીતનું પાનેતર ઓઢીને પલવારમાં પરાયા થઈ જાય. પણ સ્વામી કે આપના કેવા મુજબ પાછળથી જો એક આંધળો લૂલો લંગડો કે એક બોબડો દીકરો હોત તો આપણા ગયા પછી આપણા રાજને ચલાવત. પણ સ્વામી કે આ એક એક વાંધિયા મેલો મારું કાળજું કોરી ખાય છે હો સ્વામી. આ વાંધિયા મેળા તો જાણે મારા હૈયા પર કરવત મેલા હોય ને એવું જણાય છે. માટે તમે પણ સાંભળો સ્વામી, તમે પણ સાંભળો. હોલી પેલું ભૂપેલું મારું આંગણું સ્વામી, સ્વામી લીપેલું ભૂપેલું મારું આંગણું, એ નથી મારે પગલી નો પડનાર રે ઓ સ્વામી, નથી મારે પગલી નો પડનાર રે હો સ્વામી. વાંજિયાના મેળા લાગે દોઢલા હો સ્વામી વાંધિયાના મેળા લાગે દોયલા. અરે હો સ્વામી, સોના રૂપાના ઝૂલે પારણા, હો સ્વામી, સોના રૂપાના ઝૂલે પારણા. એ નથી મારે પારણીએ પોઢનાર રે ઓ સ્વામી, નથી મારે પારણીએ પોઢનાર રે ઓ સ્વામી, વાંજિયાના મેળા લાગે દોયલા, હો સ્વામી, વાંજિયાના મેળા લાગે દોયલા. અરે હો સ્વામી, ઘોડા કેલે છે ઘોડા હો સ્વામી, ઘોડા કેલે છે ઘોડા. એ નથી મારે ઘોડાનો ખેલનાર રે ઓ સ્વામી, નથી આપણે ઘોડાનો ખેલનાર રે ઓ સ્વામી, વાજિયાના મેળા લાગે દોયલા, હો સ્વામી, વાજિયાના મેળા લાગે દોયલા, હો સ્વામી, વાજિયાના મેળા લાગે દોયલા. સ્વામી, કે આ એક એક વાંજિયા મેળો મારો કાળજું કોરી ખાય છે હો સ્વામી. આ વાંજિયા મેળા એ તો જાણે મારા હૈયા પર કરવત મેલા છે સ્વામી. અને સ્વામી, કે પુત્ર પ્રાપ્તિમાં આટલા તે શું ખેલા થયા કે આમ વન જવાની રજા માંગો નહીં સ્વામી. વનમાં જવાની વાત એક રાજવીના મુખે ન શોભે સ્વામી. તેમ છતાંય જો આપે વનમાં જવું હોય ને સ્વામી, તો મારી ના નથી સ્વામી. પણ સ્વામી, એને ગઈકાલ સુધી મેલની માલિપા પાપા પગલી કરતી એવી આપણી લાડકી દીકરી સગુણા હો સ્વામી, આજે જોત જોતા બા 16 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા ને સ્વામી.
આપે જ કીધું ને સ્વામી કે દીકરી ઉંમર લાયક થાય ને એટલે પોત પોતાના સાસરે શોભે. તો સ્વામી આજ મારા મનડાની અંદર એવી હામ છે સ્વામી કે ઢોલ ને શરણાઈ વગડાવો સ્વામી, લીલુડા માંડવા રોપાવો ને વાજતે ને ગાજતે દીકરી સગુણાને સાસરે વળાવો ને સ્વામી. કે દીકરી સગુણાને સાસરે વળાવવા બાદ એક રજપૂતાણીનું તમને જમણા હાથનું વચન છે હો સ્વામી, કે દીકરી સગુણાના સાસરે ગયા બાદ સ્વામી એને મેલની માલિપા જઈ સોળે શણગાર સજી આંખમાંથી એક પણ આંસુનું ટીપું પાડ્યા વગર હરખેથી વન જવાની રજા આપીશ સ્વામી, હરખેથી વન જવાની રજા આપીશ.
ભલે સતી. અરે વીરા પ્રધાન, રાજમાંથી ગોરદેવને બોલાવો.